આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રીય લોકતાંત્રિક દળના નેતા નરેન્દ્ર મોદી નવી દિલ્હીના રાષ્ટ્રપતિ ભવન ખાતે આજે સાંજે સવા સાત વાગે ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ માટેના શપથ ગ્રહણ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નરેન્દ્ર મોદી અને તેમની સૂચિત કેબિનેટના સભ્યોને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવશે. આજે યોજાનારી શપથવિધિ પ્રસંગે કેટલાક પાડોશી રાષ્ટ્રોના વડાઓ પ્રતિષ્ઠિત મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે નવી દિલ્હીમાં નવી સરકારના આ શપથ ગ્રહણ સમારોહમાં બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના, મોરિશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદકુમાર જુગનાથ, શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, નેપાળના પ્રધાનમંત્રી પુષ્પકમલ દહલ પ્રચંડ, ભૂતાનના પ્રધાનમંત્રી શેરિંગ તોબગાય, સેશેલ્સના ઉપરાષ્ટ્રપતિ અહેમદ અફીફ અને માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુ ઉપસ્થિત રહેશે. મંત્રાલયે જણાવ્યું હતું કે આ નેતાઓ શપથવિધિ સમારોહ ઉપરાંત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આજે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે આયોજિત ભોજન સમારોહમાં પણ હાજરી આપશે. કોંગ્રેસ કાર્યકારી સમિતિએ સર્વસંમતિથી એક ઠરાવ પસાર કર્યો છે, જેમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતાની ભૂમિકા નિભાવવાની વિનંતી કરવામાં આવી છે. નવી દિલ્હીમાં શનિવારે યોજાયેલી કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠક બાદ પત્રકાર પરિષદને સંબોધતા કોંગ્રેસના વરિષ્ઠ નેતા કેસી વેણુગોપાલે કહ્યું કે કોંગ્રેસ કાર્યકારી સમિતિ માને છે કે રાહુલ ગાંધીનું નેતૃત્વ મજબૂત અને જાગૃત વિપક્ષનું નિર્માણ કરશે. કોંગ્રેસ કાર્યકારી સમિતિની બેઠકમાં સૌપ્રથમ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કોંગ્રેસના તમામ નવા ચૂંટાયેલા સભ્યોને અભિનંદન આપ્યા હતા. શ્રી ખડગેએ કહ્યું કે કોંગ્રેસે જ્યાંથી ન્યાય યાત્રા શરૂ કરી હતી તેવા મણિપુરમાં બંને બેઠક જીતી છે, તેમજ નાગાલેન્ડ, આસામ, મેઘાલયમાં પણ બેઠકો મેળવી છે. શ્રી ખડગેએ કહ્યું કે લોકશાહી અને બંધારણ બચાવવા માટે દેશભરમાં કોંગ્રેસને લોકોનું સારું સમર્થન મળ્યું છે. રાજ્યના લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ આ વર્ષમાં એકસો ચાર લાંચના કેસો પકડી પાડ્યા છે. અપ્રમાણસરની મિલકતના દસ કેસો દાખલ કરી પચીસ કરોડ ચાર લાખ સિત્તેર હજાર બસો ઇઠ્ઠોતેર રૂપિયાની મિલકતો શોધી કાઢી છે. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ જણાવ્યું છે કે ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં તેઓ દ્વારા અસરકારક પગલાં લેવામાં આવ્યા છે. ફરિયાદીને પૂરતું રક્ષણ મળી રહે તે માટે કેર એટલે કે અરજદારની સંભાળ રાખી અને અસરકારક જવાબ આપવો કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમ અંતર્ગત બ્યુરોના એક અધિકારી ફરિયાદીને દર મહિને રૂબરૂ મળીને ફરિયાદી બન્યા પછી કોઈ મુશ્કેલી કે હેરાનગતિ થતી હોય તો તેનું નિવારણ કરે છે. અપ્રમાણસર મિલકતના કેસમાં સઘન તપાસ થાય તે માટે જુદા જુદા વિષયના નિષ્ણાંતોની સેવા લેવામાં આવે છે. આ અભિયાનમાં વધુમાં વધુ લોકો જોડાય તે માટે રાજ્યકક્ષાએ જાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે.
કચ્છમાં કંડલાના દરિયા કિનારે વીંઝાયેલ વિનાશકારી વાવાઝોડાની હોનારતને આજે છવ્વીસ વર્ષ પૂરા થાય છે. ઓગણીસો અઠ્ઠાણુંની નવમી જૂનના દિને કંડલાના કિનારે આવેલ વિનાશક વાવાઝોડાએ કંડલા મહાબંદરને તહસ નહસ કરી નાખ્યું હતું. બંદર નજીકની વસાહતો નષ્ટ થઈ ગઈ હતી અને મોટી જાનહાનિ સાથે ભારે વિનાશ વેરાયો હતો. જોકે તરત સહાય મળતા બંદર ઝડપથી ધમધમતું થયું હતું. કચ્છના લોકો આ વિનાશક વાવાઝોડાને હજુ પણ વિસરી શક્યા નથી. સૌરાષ્ટ્ર કચ્છની નગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખેર ગઈકાલે ત્રણ દિવસની કચ્છની મુલાકાતે આવ્યા છે. તેમણે પૂર્વ કચ્છમાં રાપર, ભચાઉ તેમજ ગાંધીધામ નગરપાલિકાઓની મુલાકાત કરી હતી. તેમણે અધિકારીઓ, કર્મચારીઓ સાથે બેઠક યોજી વિવિધ સૂચનો કર્યા હતા. આ ઉપરાંત તેમણે વિવિધ કચેરીઓમાં ચાલતા કામોની પણ સમીક્ષા કરી હતી. ગઈકાલે સવારે તેમણે રાપર નગરપાલિકા કચેરી હેઠળ ચાલતા પાણી સફાઈ, ડમ્પિંગ સાઇટ, ગટર યોજના વગેરે કામોની સમીક્ષા કરી હતી તેમજ સ્થળ મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા. રાપર બાદ તેમણે ભચાઉ નગરપાલિકા કચેરીની મુલાકાત લીધી હતી. અહીં પણ તેમણે જુદી જુદી કચેરીઓની મુલાકાત લઈ વિવિધ સૂચન કર્યા હતા. સાંજે તેઓ ગાંધીધામ નગરપાલિકા કચેરીમાં પણ પહોંચ્યા હતા. હવામાન. કચ્છના મહત્તમ તાપમાનમાં ઉતાર ચઢાવ વચ્ચે ગરમી ઉકળાટનો દોર યથાવત રહ્યો છે. ચોમાસાના સત્તાવાર આગમનની ગણાતી ઘડીઓ વચ્ચે ભેજના પ્રમાણમાં વધારો થતાં કચ્છી માળુઓ રીતસરના પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. કંડલામાં ચાલીસ તો ભુજમાં ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી મહત્તમ તાપમાનથી બપોરના સમયે અંગ દઝાડતો તાપ અનુભવાયો હતો. પવનની ગતિ મંદ રહેવા સાથે વાતાવરણમાં ભેજના પ્રમાણમાં વૃદ્ધિના કારણે બફારાનું પ્રમાણ ઉલ્લેખનીય રીતે વધ્યું હતું. દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી કરી છે. કચ્છમાં વાદળછાયા માહોલ વચ્ચે આ અઠવાડિયાના અંત ભાગમાં વરસાદ પડે તેવી સંભાવના દેખાડવામાં આવી રહી છે. ચોમાસું નહીં બેસે ત્યાં સુધી બફારામાંથી મુક્તિ મળવાની ખૂબ ઓછી શક્યતા હોવાનું હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.